Ram Ram ખેડૂત મિત્રો, આજે આપણે છંટકાવ કરી રહ્યા છીએ માંડવીમાં. જો મિત્રો, માંડવીમાં આપણે ખડની દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ છે આપણી માંડવી, અઠ્ઠાવન દિવસની માંડવી થયેલી છે. હવે આ બધી માંડવીમાં આપણે જોઈ રહ્યા છો એમાં હાથી તો હાલી ગયેલું છે. આ છ સાત વીઘામાં હાથી હાંકવાનું રહી ગયું છે. વરસાદ આજે દોઢ મહિનાથી એક ધારો ચાલુ ને ચાલુ છે, એટલે આમની અંદર છે ને ઉપરની વાડીનું પાણી છે ને એ લાગી ગયેલું છે. જો માંડવી આ પીળી પડી ગઈ છે. જો આમાં હાથી હાલવા જ નથી દેતો, અને જો સુકાય તો જ આમાં હાથી હાલે, સુકાતું જ નથી. પાણી આ બાજુ હજી વાયામાં વયું જ જાય છે એમને. આમાં ગારામાં દવા છાંટી અટાણે. બપોર પહેલાં દવા ચાલુ કરી હતી છંટકાવ કરવાનો, બે પંપ છાંટી લીધા તો તો વરસાદ આવી ગયો, એટલે પછી બપોર પહેલાં આરસ કરી ગયા. હવે બપોર પછી ચાલુ કર્યું છે દવા છાંટવાનું. એટલામાં દસ પંપ તો છાંટી દીધા ને હવે હજી દસક પંપ જોહે. છ સાત વીઘાની અંદર રહી ગયેલી છે છાંટવાની. હવે એની અંદર આપણે જો આ ખડની દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અત્યારે હાંબો જ વધારે ઉગી ગયો. જો જ્યાં જો ત્યાં હાંબો જ દેખાય છે. આપણે આની અંદર આપણે છાંટી રહ્યા છીએ કારિયું ખારિયું ને હાંબો વયો જાય એ દવા છંટકાવ કરી રહ્યા છીએ. વીઘે ચાર પંપ છંટકાવ કરવામાં આવશે ને તો જ આ ખડ મરશે, બાકી આમાં ઝડપથી હાલ્યા જશું ને વીઘે બે પંપ છંટકાવ કરી દઈશું તો આ ખડ નહીં મરે. બીજું તો બધું નેદાઈ ગયું છે. આ છ સાત વીઘા જ આ વાયામાં પાણી જે વયું જતું હતું એમાં જ દવા છાંટવી પડી, બાકી બીજામાં જ બધામાં નેદાઈ ગયું છે. જો આ ખડ કેવું વધવા જ માંડ્યું છે. વહેલી તકે આનો જો નાશ નહીં થાય ને જો તો આ માંડવીથી મોટું મોટું ખડ થઈ જાય અને માંડવીને ઘેરી લે, એટલે માંડવીમાં ઉત્પાદન કપાય. એની કરતાં પહેલેથી જ જો આપણે આવો દવાનો છંટકાવ કરી દઈએ ને તો તમામ ખડ પણ મરી જાય અને રિઝલ્ટ પણ સારું આવે. જો આ સામે સાઈડેથી પંપ દવાનો લઈને આવી રહ્યો છે મારો નાનો ભાઈ.
આ મારે હાર અધૂરી રહી ગઈ, લઈ લેજે તો મોટા. જ્યાં સામેથી આવી રહ્યો છે એ મારો નાનો ભાઈ છે, એને હું પ્રેમથી મોટો કહીને બોલાવું, જેના લીધે એને સારું પણ લાગે. જયો જોરદાર પ્રેશરથી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આ મમ્મી ઘરેથી પાણી ભરવા જાય છે અને હેઠેથી ખડ પણ વાઢવામાં આવી રહ્યો છે. પોરો ખાતા હોય ત્યારે હેઠા પણ ચોખ્ખા કરવામાં આવી રહ્યા છે. પાણી છેટ આપણે આ ઘરેથી ભરવામાં આવી રહ્યું છે. ત્રણસોથી ચારસો મીટર જેટલો તો આ ખેતરનો પલ્લો થઈ જાય છે પાણી ભરવામાં જ. જુઓ, સેફ્ટી શૂઝ પહેરી લીધા છે પગમાં. અત્યારે વાડીમાં દૂર બહુ જ થઈ ગયું હોય, જીવ જંતુને આમાં રખડતા જ હોય. આપણે આપણી સેફ્ટી રાખ્યું તો સારામાં સારું રહેશે. બાકી આપણી માંડવી જો આ અઠાવન દિવસની થઈ છે ને ખડ પણ બહુ મોટું થવા માંડ્યું છે. છે તો ખાલી હાંભો જઈએ પાટલામાં જ, હાયરુમાં તો ક્યાંય છે જ નહીં. હાયરું તો હાવ ચોખ્ખું જ છે. આ હાથી હાંકવા ન દીધું ને એટલે જ આવું ખડ થઈ પડ્યું, નકર તો ખડે ના થાય. સામે હેઠો ચોખ્ખો કરી રહ્યા છે ને વા મમ્મી પાણી ભરવી જઈ રહ્યા છે ઘરે. આ છે મારી વાઈફ, જો એ હેઠો ચોખ્ખો કરે છે. જો મમ્મી ઘરે પાણી જવા ભરવા જઈ રહ્યા છે. આપણી વાડી જો અહીંયા આવી રહેલી છે. નજીક બાજુમાં જોઈ રહ્યા છો એ બગીચો છે. હાલો તો હવે આપણે પંપમાં પાણી ભરશું. જો આવી રીતે પાણી ભરવાનું હોય છે. પહેલે એક આંડો નાખી દેવાનો અને પછી હજી એક ગાગર એક હમાય, એક આંડો નાખી દઈએ એટલે પછી દવા નાખી દેવાની અને પછી પાછળથી એક ગાગર વધી હોય પાણીની એ નાખી દેવાની, એટલે દવા સરખી મિશ્રણ થઈ જાય પંપમાં. હાલો તો હવે આપણે આ પંપ કઈ કંપનીનો છે એ જોશું. જે આ લક્ષ્મી કંપનીનો પંપ છે, આની અંદર સોળ લીટર પાણી સમાય. આ ફૂલ ચાર્જ છે અત્યારે ફોન. જે આ પંપ અત્યારે ફૂલ ચાર્જ કરેલો છે.
જો ભાઈ આવી રહ્યો છે, દવા છંટકાવ ચાલુ છે. કેમ છે એની દવા છાંટવાની સ્ટાઇલ? માથામાં મોઢી પહેરી ટોપી પહેરી લીધી છે અને મોઢામાં માંસ બાંધવાનું કીધું હતું, પણ એ કે માંસ નથી બાંધવું, આ બહુ ગંધાતી નથી દવા. જો આ ફૂલ પ્રેશરથી અને ધીરે હાલવાનું તો જ છોડવો સારો પલળીએ ને તો જ સારું રિઝલ્ટ આવશે. જો આપણે વાત કરીએ આગળ, એક આ છે લક્ષ્મી કંપનીનો પંપ ને બીજો છે એ સેવન સ્ટાર કંપનીનો પંપ.
સેવન સ્ટાર.
જુઓ સેવન સ્ટાર હો ભાઈ, આ છે જામનગરની કંપની.
જોતો લઈ જાજો અમારી દુકાન જોડે.
કોઈને પણ આ પંપ જોતો હોય તો આપણે આપણી દુકાને આ બે પણ પંપ મળી જશે. મારે ખુદ દવાનો એગ્રો છે. હવે આપણે વાત કરશું દવા વિશે, તો કઈ દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો આ torando supar, જો જોઈ રહ્યા છો, herbicide છે. આની અંદર જાહેર આવ્યો છે quizalofop ethyl દસ ટકા Ec. આપણે આ દવા જોઈ રહ્યા છો, એ ગુજરાત ક્રોપ કેર કંપનીની દવા છે. આ છે આપણે અઢીસો એમએલનું પેકિંગ. આમાં એમઆરપી તો સાતસો વીસની છે, પણ આપણે આ વ્યાજબી ભાવે અને સસ્તી મળી જાય છે. એટલા બધા આના કંઈ ભાવ પણ નથી. અને આ દવા છે એ જમીનમાં એટલી નુકસાન પણ કરતી નથી અને આનું રિઝલ્ટ પણ એકદમ જોરદાર છે. આ જોઈ રહ્યા છો, આ છે અઢીસો એમએલનું પેકિંગ, હજી હમણાં જ બનાવેલી છે, દસ સાત બે હજાર ચોવીસ. અને આની પાછી એક્સપાયરી એક્સપાયરી ડેટ આપણે જોઈએ તો નવ સાત બે હજાર છવ્વીસ. હવે આનું આપણે પ્રમાણ વિશે વાત કરીએ તો આપણે આ સોળ લીટરનો પંપ છે. જો આ જોઈ રહ્યા છો સોળ લીટર. આ ઘણા આમાં કહેતા હોય કે પંદર લીટરનો પંપ, પણ આ સાચું જોઈએ તો આ સોળ લીટરનો પંપ હોય છે. સોળ લીટરના પંપમાં આ ત્રીસ એમએલ દવા નાખવાની છે. અને હવે બીજી દવા વિશે વાત કરીએ આપણે તો એ છે સ્ટીકર.
જય જો ક્રોપ સ્ટિક પ્લસ, આ પણ આપણે ગુજરાત ક્રોપ કેર કંપનીનું છે. સ્ટીકર આપણે આ સાથે નાખીએ એટલે દવા છે એ ચોંટી જાય, પાંદ ઉપર દવા ચોંટી જાય છે અને રિઝલ્ટ પણ જોરદાર આપે છે દવા. આ સ્ટીકર છે એ પાંચ એમએલ સોળ લીટરના પાણીના પંપ સાથે નાખવાનું હોય છે.
પછી ઓલી આમાં જ નાખજો, નાખો.
હાલો તો હવે આપણે દવા નાખશું. આ ટોરાન્ડો સુપર છે એ કેટલું પ્રમાણ નાખવાનું છે એ તો મેં તમને કીધું જ છે. જે આ ત્રીસ એમએલ સુધી ભરવાનું છે, ત્રીસ એમએલ ભરાઈ જાય. અને આપણે આ સાથે જોઈ રહ્યા છો સ્ટીકર, એ પાંચ એમએલ નાખવાનું છે. જુઓ ક્રોપ સ્ટિક પ્લસ, ઓકે, કેવી દારૂ જેવી દવા લાગી રહી છે જુઓ. હવે એ ઢાંકણું આપણે આની અંદર મૂકી દેવાનું, પાણી નાખી દેવાનું હવે, એટલે અસલ મિશ્રણ થઈ જાય. જો આવી રીતે પાણીની ધારાવાહી કરવાની છે. અને પાણી જોઈ રહીએ છીએ ચોખ્ખું હોવું જોઈએ, આની અંદર ધૂળ કે કંઈ હોવું ના જોઈએ. હેવાર કે આપણે કુંડામાં પાણી ભરી રહ્યા હોય તો આ હેવારને ફેરા આવી જાય, એ કંઈ આવવું ના જોઈએ આમાં, એ ખાસ એક ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર આપણે ક્યાં ક્યાં ખડ મળે એના વિશે વાત કરીએ તો કારિયું, ખારિયું ને હાંબો છે એ ખડનો નાશ થઈ જાય. ટોરાન્ડો સુપર ને સાથે ક્રોપ સ્ટિક પ્લસ. જુઓ ફીણા થઈ ગયા પાણીના. બહુ સારામાં સારી દવા છે ને રિઝલ્ટ પણ સારામાં સારું છે. વીઘે ચાર પંપ તો નાખવાના જ છે. અને દવા છંટકાવ કરતી વખતે એ એક ખાસ ધ્યાન રાખવું કે સેફ્ટી શૂઝ પહેરવા, પાન ફાંકી કે કંઈ ખાવાનું નથી અને મોઢામાં માસ્ક પહેરવું જરૂરી છે. જુઓ પાણી નાખવામાં આવી રહ્યું છે. કારિયું, ખારિયું ને હાંબો માંડવીમાં હોય એનો નાશ થઈ જાય છે. ને આ દવાનો છંટકાવ કર્યા પછી એક કલાક જો વરસાદ માથે ના આવે તો જ આ દવાનું રિઝલ્ટ આવશે, એ એક ખાસ ધ્યાન રાખવાનું. બાકી રેડા ચાલુ હોય ત્યારે દવાનો છંટકાવ કરવાનો નથી.
હાથ ચોખ્ખા ધોઈ લેવાના, દવા આપણા હાથમાં અડી ગઈ હોય જરા તરા નાખતા હોય ત્યારે. બાકી દવાનો છંટકાવ થઈ જાય એટલે સાબુથી હાથ ધોઈ લેવાના અને નાહી લેવાનું. જુઓ,
અમારા ના ઉતારજે, આમાં નથી ઠેકાણું. હા.
આપણી માંડવી આ અઠાવન દિવસની છે. કેવી માંડવી છે જુઓ મિત્રો, કોમેન્ટમાં જણાવજો માંડવી કેવી છે એના વિશે. બાકી માહિતી સારી લાગી હોય તો અન્ય મિત્રોને મોકલો, જેથી એને પણ દવાનો છંટકાવ કરવો હોય તો એને પણ આમ વિડીયો જોયા પછી સારી રીતે દવાનો છંટકાવ કરી શકે. બાકી લાઈક કે શેર કરવાનું એ કંઈ આપણે જરૂર નથી. શેર કરો ને એના લીધે તમે બીજા મિત્રોને માહિતી મળી જાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મન થતું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ખેતીના અવનવા વિડીયો મળી રહે. આપણી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વિડીયો આ ધ્યાનથી સાંભળ્યો એ બદલ ધન્યવાદ. આભાર. અસ્તુ.